ગુજરાત ગતિને બદલે છે પ્રગતિમાં. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ, જ્યાંથી થઈ આર્થિક વિકાસની નવી શરૂઆત. આજે ભારતની કુલ નિકાસમાં ગુજરાતનો સિંહ ફાળો છે, જેને આધાર આપે છે વાહન વ્યવહાર માટે રોડનું વિશાળ network, railway lines, airports, ports અને વેરહાઉસીસ. એટલું જ નહીં, ઇન્ટિગ્રેટેડ લોજિસ્ટિક્સ અને લોજિસ્ટિક્સ પાર્ક્સ માટે ઘડવામાં આવી છે અનોખી નીતિ. સાથે નિકાસ અને વેપારના વિકાસ માટે મજબૂત પગલાં પણ ભરી રહ્યું છે. 20 વર્ષમાં ગુજરાતે ભારતના વિકાસમાં મહત્વનું યોગદાન આપ્યું છે અને હવે વિકસિત ભારત @2047ના ગ્રોથ એન્જિન તરીકે ગતિશીલ છે. Vibrant Gujarat Global Summit 2024, gateway to the future.